ન્યૂઝમાં સ્વાગત છે સમાચારમાં ડભોઈ નગરપાલિકા ચૂંટણી આગામી સમયમાં આવી રહી હોય નગરના અનેક વિકાસના કામો બાકી હોવાના કોંગ્રેસ દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે સાથે સાથે હાલમાં જ ડભોઈ તાલુકાના ચાર જેટલા ગામો જેમાં વેગા કજાપુર ટીમ્બી અને તરસાના ને ડભોઈ નગરપાલિકામાં સમાવેશ કરવા માટે દરખાસ્ત મૂકવામાં આવી હોય ત્યારે સમગ્ર ચારે ગામાની અંદર ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે નગરના વિકાસના કામો નથી થતા અને ગ્રામ્ય વિસ્તારોના કામો કઈ રીતે થશે તેવી મુંઝવણ સાથે ગ્રામજનો દ્વારા આજ રોજ કોંગ્રેસ પક્ષના સુધીરભાઈ બારોટ તાલુકા પ્રમુખ નગર પ્રમુખ સતીશભાઈ રાવલ વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જયપાલસિંહ પઢિયાર તેમજ ચંદ્રકાંત ભથ્થુની આગેવાનીમાં ભવ્ય રેલી યોજી એપીએમસી મેદાનથી સેવા સદન ખાતે પહોંચી મામલતદાર પીઆર સંઘાળાને આવેદનપત્ર પાઠવી નગરપાલિકાની હદમાં આ ચાર ગામોનો સમાવેશ ન કરવા માટે માંગ કરી હતી જો ગ્રામજનોની માંગ ન સંતોષાય તો આગામી સમયની અંદર ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી રિપોર્ટર ઉદય પંડ્યા

એક તો અમારી આદિવાસી પ્રજા છે સિત્તેર ટકા નાના ખેડૂતો છે બરાબર છે આ વેરા આજે આજે છે એ વર્ષ જો ભરાતા ના હોય તો તો એક વેરો મોટો આવે છે તે ભરી શકવાના નથી અને એમના આવા જાતિના દાખલા અને કોઈ બી સરકારી કામ માટે જે કાગળની જરૂરત પડે એ અમારે ઘર આંગણે જે મળે છે એ સુવિધા માટે અમારે નગરપાલિકામાં આવવું પડે અને નગરપાલિકામાં એકાવન હજાર પબ્લિક વચ્ચે એક તલાટી કે એક એ હોય આપણે તો આટલી આ જો ચાર ગામો ને જો એ કરીશું તો આપણને એ સુવિધા મળે નહીં અને અમારી પબ્લિક અહીં આગળ ધક્કા ખાઈ ખાઈ મરી જશે જો અમારી આ દરખાસ્ત જો સ્વીકારવામાં નહીં આવે તો અમે એક આંદોલન કરીશું અને આગળ જિલ્લામાં જઈશું કલેક્ટરમાં અને ત્યાં પછી ગાંધીનગર પણ જવાની અમે તૈયારી કરી છે અમે ગ્રામજનો કોંગ્રેસ સહારો કેમ લેવો અત્યાર સુધી આ ગામ લોકો એવા છે કે જે ભાજપને ને વોટ આપતા હતા એમના જ છે તો પછી આ ભાજપ વિચાર કરવો જોઈએ કે આ ગામો ને આપણે એમનો સમાવેશ કરીએ કે ના કરીએ તો આજે એવું થાય છે કે ખરેખર જે ન્યાય માટે જે લડે છે આજે વર્ષો કોંગ્રેસ જો આવતી હતી તો આપણા બાપાઓ એ કેતા હતા કે કોંગ્રેસ ને વોટ આલો એટલા માટે જો આ કોંગ્રેસ જ જો વોટ આપતી હોય આજે આપણું વિચારતી હોય તો પછી કોંગ્રેસ માટે સપોર્ટ લેવો પડે પટેલ સુનિલ મહેન્દ્ર ભાઈ આ ચાર ગામો જોડવાની વાત છે નગરપાલિકા અંદર આપ જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં ગામના તમામ વડીલો માતાઓ અને યુવાનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં એમના ગામોમાં જે ગામોને નગરપાલિકામાં સમાવેશ કરવાની જે વાત કરવામાં આવી રહી છે જે નિર્ણય કરવામાં આવ્યો છે એના વિરોધમાં સમસ્ત ગ્રામજનો અહીંયા સરપંચ સહિતના લોકો એમનો વિરોધ નોંધાવવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે ના કોઈ પણ પ્રકારનો વાંધા અરજી મંગાવી છે ના તો કોઈ પ્રકારની ગ્રામસભામાં એમની વાત લેવામાં આવી છે અને સાથે સાથે જયારે નગરપાલિકાની અંદર પણ વાત કરવામાં આવી ત્યારે અમારા જે કાઉન્સિલરો છે એમને આ ગ્રામ્યને એને સમાવેશ કરવા બાબતનો પણ વિરોધ હતો તેમ છતાં ચલવીને જે પ્રકારે લેવા નગરપાલિકામાં સમાવેશ કરવાની વાત કરવામાં આવી રહી છે સાથે નગરનો વિકાસ આમ જોવા જઈએ તો નગરપાલિકાને પૂછવા માંગીએ છીએ કે શું ડભોઈ નગરપાલિકામાં સમસ્ત ગટારોનું કામ વ્યવસ્થિત થઈ ગયું છે પાણી પૂરતા પ્રમાણમાં દરેક નાગરિકો સુધી પહોંચી ગયું છે શું રોડ રસ્તા અને ભૌતિક સુવિધાઓ જે અન્ય જે નગરપાલિકાઓએ કરવાની છે તમામ પૂરતા પ્રમાણમાં હાલમાં જે નગરપાલિકા વિસ્તાર છે એની શું કરી દેવામાં આવી છે ત્યાર જો આ બધું કરી દેવામાં આવ્યું હોય તો તમે બીજા ગામોનો સમય પરંતુ વાસ્તવિકતા અને વાસ્તવિકતા અને હકીકત ખૂબ અલગ છે એટલા માટે હક્તાને ફક્ત ગ્રામજનોને એક વેરાના બોજ સ્તરે કરી દેવા માટે થઈને આ જે ચાર ગામોનો સમાવેશ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને ગ્રામજનો અહીંયા એમનો વિરોધ નોંધાવવા આવ્યો છે ત્યારે અમે એમને સમર્થન આપીએ છીએ ત્યારે અગાઉ પણ આવી કેટલાય ગામોને અર્બપાલિકાને મહાનગરપાલિકામાં છોડી દેવામાં આવી છે તો આ વખતે પણ એ જ થશે આમ જોવા જોઈએ તો છેલ્લા ગુજરાતમાં 32 વર્ષથી જે પ્રકારનું શાસન ચાલી રહ્યું છે વડોદરાની વાત કરીએ મહાનગરપાલિકામાં જે ગામોનો એ બિલ ને અન્ય જે ગામો છે એમનો જે સમાવેશ કરવામાં આવ્યો ત્યારે પણ ત્યાંના લોકોએ પોતાની વાત ખૂબ વિરોધ સાથે રજૂ કરી હતી પરંતુ આ તાનાશાહી સરકાર સામાન્ય જનતાની વાત ન સાંભળવાની મધ્યમ વર્ગના લોકોની વાત ન સાંભળવાની એ એમની નીતિ રહી છે અને કંઈક ને કંઈક રીતે એમને વેરાના બોજ સ્તરે મોંઘવારીના બોજ સ્તરે દબાવવાનો આ સરકારનો પ્રયત્ન હંમેશ માટે રહ્યો છે તેમ છતાં પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ડભોઈ નગરપાલિકામાં જે ગામો સમાવેશ કરવાનો પ્રયત્ન કર્યો છે એના વિરુદ્ધમાં લોકો અહીંયા આવ્યા છે તો હું આશા રાખું છું કે તે વખતે તો વાત સાંભળવામાં નથી આવી પરંતુ આ વખતે આ સામાન્ય જનતાનો અવાજ સરકારના કાન ખુલે આંખો જે બંધ છે એ ખુલે અને એમના સુધી પહોંચે એના માટે થઈને અહીંયા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું છે અને વાત પહોંચાડી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે સાથે આગામી સમયમાં જો આની આ પરિસ્થિતિ રહી તો અમે ગ્રામજનોનો જે પણ નિર્ણય હશે એમની સાથે અમે ઉભા છે Subscribe now and press the bell icon. Never miss an update.